મેં દેખ્યું છે ઘણી વખત તમારે વક્તૃત્વ સ્પર્ધા આવે છે, તમારી પછી નિબંધ, ઘણી વખત તમે ધોરણ પાંચમા ધોરણમાં પણ તમે નિબંધ લખ્યો હશે, મને શું કરવું ગમે, મને શું થવું બને, એ બધા લખે છે ને કે? તો આમાંથી કેટલા જણાને નક્કી કરેલું છે કે ખાલી પેલી નિબંધ માળા આવે એમાંથી ડાયરેક્ટ કોપી જ કરી લેવાનું? એક મહેશ હતો, એને શિક્ષક બનવું હતું, બસ એ જ રિપીટ થાય બધાની આગળ, એવું તો નહીં ને?
કમ્પ્લીટ હાથ ઊંચો કરો.
કેટલા જણા નક્કી કરેલું છે કે મારા બનવું છે? ગમે તે વસ્તુ, કોઈ એમ કહે કે ભાઈ મારે સરપંચ બનવું, ધારાસભ્ય બનવું, તો આપણે કઈ વાંધો નથી, એની પણ આપણે વાત કરીશું.
આમ નહીં કરો, એ નહીં ખબર પડે. આમ કમ્પ્લીટ એકદમ ઊંચો હાથ કરો.
આમાંથી જો કોઈ દિવ્યાંગ હોય ને તો અમારે કોઈ વાંધો નહીં, અમે એને વાંધો નહીં. કોઈ છે આમાં દિવ્યાંગ? તો બધા કમ્પ્લીટ જ છે ને? બધા હાથ કમ્પ્લીટ છે ને? તો હાથ ઊંચો થશે કે નહીં થાય? થાય તો બરાબર કરો હાથ ઊંચો. કેટલા જણ છે? એકબીજાના મોઢા નહીં દેખવાના, એકબીજાના મોઢા દેખવાથી ખબર પડી જશે કે પેલો શું બનવાનો છે. બસ અહીંયા અહીંયા નજર તમારી. બસ બહેનોમાં ભાઈઓમાં કોઈ છે નહીં એવું લાગે છે કે જેને જરૂર છે એને કશું નહીં કરવું, એવું છે? બે થી ત્રણ ભાઈઓ છે, બાકી બધા ખાલી સ્માઈલ આલા છે, કોલગેટની એડ કરતા હોય એવું. હે? તો ભાઈ અત્યારે આજનો તમારો જે અત્યારે આ એટલા માટે જ આપણે રાખ્યું છે બસથી.